તે એને ઘર નહોતું બનાવ્યું. તે એક દિવસ એને યુક્તિ સોચી, તે રસ્તા વચ્ચે બેસી ગઈ. તે એક ટોપરાવાળાએ ટોપરાવાળાએ કીધું, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે?
હેઠી લાઈટ કરી.
બાજુએ ખસી જા. બકરી કે, બકરી તારી માં અને બકરી તારી બેન.
નો હરખું દેખાય. સેટિંગ હોય.
બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું? ઓલો ભાઈ કે, ના ના, સોરી બકરી બેન, બકરી બેન, મારે ભૂલ થઈ ગઈ. બકરી બેન, તમે બાજુએ ખસી જાઓ તો તમને બે ટોપરા આપું. તે પછી છે ને બકરી બકરી એમ કીધું, હા, હવે હું ઉઠીશ. તે બકરી બાજુએ ખસી જાય. પછી એક શેવડી વાળો આવ્યો. શેવડી વાળો કે, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? બાજુએ ખસી જા. બકરી કે, કહેવાતું? તે પછી શેવડી વાળો કે કે સોરી બકરી બેન, મારી ભૂલ થઈ ગઈ. બકરી બેન, તમે બાજુએ ખસી જાઓ, હું તમને છે ને બે શેવડીના દાંડા આપું. તે છે ને બકરી કે, હવે હું ઉઠી. તે બકરી બાજુએ ખસી ગઈ અને છે ને પછી પછી એને ઘર બનાવ્યું. તે ઘરમાં છે ને બકરીની બધા રહેવા માંડ્યા. તે બકરીએ એક ગીત ગાયું એને બચ્ચાને સમ તે ઈ કે, ગોળ કેરી પિતલડી, શેરી કેરા દાંડા, ટોપરી એક છાયા, બચ્ચા બાવણા ઉઘાડો. પછી છે ને બકરી રોજ ચરવા જાય, પછી સાંજે આવે તો એમ કે કે એ કોણ છે? બકરી બકરી કે, ગોળ કેરી ભીતલડી, શેરી કેરા દાંડા, ટોપરી એક છાયા, બચ્ચા બાવણા ઉઘાડો. પછી બચ્ચા માનો અવાજ સાંભળીને તરત એને ભેટી પડ્યા. પછી સવારે ચરવા ગયા તો પછી એક વાઘ વાઘ હતો, એને બાવણું ખખડાયું. તો એ વાઘને બકરી જેમ બોલતા આવડતું નહોતું. તે છે ને અંદરથી બચ્ચા બોલા, એ કોણ છે? જે હોય ને એ જતા રહો, મારા મારી મમ્મી આવે ને તારી બોલ છે. તો છે ને વાઘ છાનો માનો વહી ગયો અને છે ને બકરી આવીને તો એ છે ને બાવણું ખખડાયું. તે એમ કે, કોણ છે? તે બકરી બોલી, ગોળ કેરી ભીલ ભીતલડી ને શેરી કેરા દાંડા, ટોપરી એક છાયા, બચા બાવણા ઉઘાડો. પછી પછી બક બકરી છે ને બાવણા ઉઘાડ્યું. પછી બચ્ચા છે ને એને તરત ભેટી પડ્યા.